નમસ્કાર, હું કરિશ્મા માની સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
ખૂબ સરસ ઉત્સાહ છે અને અત્યારે જે પ્રમાણે આપ પણ જોઈ શકો છો કેટલી મોટી લાઈનો લાગી છે અને લગભગ અત્યારે બાર વાગ્યાની તૈયારી છે, પોણા બાર વાગ્યાની, તો કરીબ કરીબ બધી જગ્યાએ ચાલીસ ટકા ઉપર પહોંચી ગયો છે અને લગભગ અમારી ગણતરી એવી છે કે નેવુંથી પંચાણું ટકા વોટિંગ કરાવવાનો અને ખૂબ શાંતિથી અને કોઈ પણ જાતના લોભ લાલચ ભય વગર રત્નાલવાસીઓ મારા મતદાન કરી રહ્યા છે.
ખાસ કરીને મતદારોને શું અપીલ કરો?
મતદારોને બસ જે પોતાનો જે અધિકાર છે મતદાનનો, એ મતદાનનો અધિકાર લોકશાહીમાં કરવો જ જોઈએ.
એક સાથે મતદારો ઉમટ્યા છે અને ખૂબ વાર લાગી રહી છે થોડી થોડી.
હા, થોડી છે, હવે જોઈએ. હમણાં હું જે જ્યાં લાઈન છે ત્યાં અત્યારે એક બે ફોન આવ્યા તો જોઈએ કે ભાઈ પ્રિસાઇડિંગ ઓલા ઓફિસરને પૂછીએ કે શા કારણે લાઈન લાગે છે.
આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવા જઈ રહી છે. ઘણા લાંબા સમય સુધી ગુજરાતમાં વહીવટદારોનું શાસન હતું અને એને કારણે ગ્રામ પંચાયતોમાં અમુક નીતિ વિષયક નિર્ણયો લેવામાં તકલીફ પડતી હતી, પરંતુ આ રાજ્યના જનપ્રિય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આ ચૂંટણી યોજવાનું નક્કી કર્યું. ગુજરાત રાજ્યના ચૂંટણી પંચે તારીખો જાહેર કરી અને આજે બાવીસ છનું ચૂંટણીનું આજે સવારથી મતદાન શરૂ થયું છે. ગ્રામ પંચાયતની ચૂંટણી એટલે પાર્લામેન્ટ કરતાં વધારે મહત્ત્વ હોય છે. સામાન્ય રીતે લોકશાહીમાં જેટલી મોટી ચૂંટણી આવે, લોકસભા, વિધાનસભા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, એના કરતાં સ્થાનીય ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન વધુ થતું હોય છે, કારણ કે રોજ બરોજ ગામ લોકોને કામ પડતું હોય તો સરપંચથી પડતું હોય છે. સરપંચ મહત્ત્વની વ્યક્તિ હોય છે અને સરપંચ અગર જો સક્રિય હોય તો લોકોના મોટા ભાગના કામો થઈ શકતા હોય છે. એટલે એટલા માટે ગ્રામ પંચાયતની મહત્ત્વની ચૂંટણી અને લોકોને ખૂબ મોટો રસ હોય છે. તમે અહીંયા પર જુઓ છો કે આટલી લાઈન તમે વિધાનસભા કે લોકસભામાં જોઈ નહીં હોય એટલી લાઈનો થઈ રહી છે. વિશેષ તો વધુમાં વધુ મતદાન કરે એવી બે દિવસ પહેલાં પણ મેં અપીલ કરી હતી સમગ્ર ગુજરાતના લોકોને, જિલ્લાના લોકોને અને રાજ્ય ગામડાના લોકોને. મતદાન પણ ખૂબ સારું થશે. રતનાલ ગામ એક ઐતિહાસિક ગામ છે, વર્ષોથી રાજ્યનું પ્રતિનિધિત્વ કરતું આવ્યું છે. આ અને કાળિયા ઠાકોરની એટલી બધી કૃપા રહી છે કે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી, ઓગણીસો એંશીમાં હું આ ગામનો સરપંચ હતો. વીસ વર્ષ હું આ ગામનો સરપંચ રહ્યો અને પંચાણુંથી બાવીસ સુધી હું ધારાસભ્ય રહ્યો. એમાં મારી તો ગમે ત્યારે પાર્ટી ટ્રાન્સફર કરે, એક શહેરને પણ ભૂલાવે એવી સુવિધાઓ ધરાવનારો તાલુકા કક્ષાની સુવિધાઓ રતનાલ ગામમાં આજે પણ આપ જોઈ શકો છો. જેમ કે તાલુકા મથક ઉપર પીએચસી, બાર ધોરણ સુધીની હાઈસ્કૂલ પણ છે. સાહેબ, તાલુકાની અંદર એક જ આઈટીઆઈ હોય છે. સમગ્ર ગુજરાતમાં તમે ગમે ત્યાં જઈ આવો, એક તાલુકામાં બે આઈટીઆઈ કોઈ દિવસ નહીં હોય, પરંતુ અંજાર અને રતનાલમાં પણ આઈટીઆઈ આપણે મંજૂર કરી અને આજે સેંકડો લોકો એનો લાભ લઈ અને પોતાનું નોકરી મેળવવામાં ખૂબ સરળતા રહે છે. તેઓ વ્યવસાય એડવોકેટ છે, તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને જંગી બહુમતીથી ત્રિકમ અને એની પેનલ ચૂંટાશે એવો મને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે. ખૂબ ખૂબ શુભેચ્છા.